અમદાવાદમાં આ જગ્યાએ લોકો વેટિંગ કરીને ઊભા રહે છે અહીંયાની ચટાકેદાર ચાટ, રગડા પેટીસ, ભેળ અને મોમોઝ ખાવા માટે. અને જેવું ભાઈ જિજ્ઞેશભાઈનું કાર્ટ ઓપન થાય એટલે લોકો તૂટી પડે ખાવા માટે. અને લોકો અહીંયા તો ખાય ખાય જ, પણ પાર્સલ કરીને ઘરે પણ લઈ જાય એવો ટેસ્ટ હો બાકી. હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? પહેલાં વાત કરું અહીંયાના રગડા પેટીસની, તો ભાઈ પ્યોર ઘીમાં તળીને ઉપર સ્પેશિયલ એમનો રગડો એડ કરે છે અને પછી તીખી ચટણી, ગળી ચટણી, મમરી, સેવ, ગાજરની છીણ, કોથમીર, ડુંગળી અને એમનો સ્પેશિયલ મસાલો નાખીને ખવડાવે છે અમદાવાદની પબ્લિકને જોરદાર ચટાકેદાર રગડા પેટીસ. એના સિવાય અહીંયાની પાલક પત્તા ચાટ, લોકો સ્પેશિયલી ભાઈ દૂર દૂરથી અહીંયા ખાવા માટે આવે છે અને આવે જ ને બોસ, આવો ટેસ્ટ નજીકમાં ક્યાંય ના મળતો હોય તો. એના સિવાય અહીંયા તમને બાસ્કેટ ચાટ, દહીંવડા જેવી હોટ એન્ડ કોલ્ડ ચાટમાં અલગ વેરાયટી જોવા મળી જવાની છે. અને આપણે ટ્રાય કરી તે ભાઈ એમની સ્ટફ પાપડી ચાટ, ટેસ્ટ, ક્વોલિટી અને ક્વોન્ટિટી એક નંબર હો બાકી. તો તમે કોની રાહ જુઓ છો? જલ્દીથી પહોંચી જાઓ ચટપટી ચાટની મોજ માણવા માટે ગુરુકુલ રોડ પર ધૂમ મચાવતા ધ ચાટ ઓસિયસમાં. અને લોકેશનની વાત કરું તો ભાઈ હિમાલયા મોલથી આગળ જતાં તમને ગુરુકુલ મેટ્રો સ્ટેશન દેખાઈ જશે, પણ મેટ્રોમાં ના ચડી જતા હો ભાઈ. ત્યાંથી ડાબી બાજુ વળતા જ ગુરુકુલ રોડ ઉપર જિજ્ઞેશભાઈની કાર્ટ દેખાઈ જશે અને સાથે ભાઈ લોકોના ટોળા પણ. બાકી ડિટેલ્સ કેપ્શનમાં આપેલી છે અને આવા બીજા વીડિયો માટે અમારા પેજને ફોલો કરી લેજો. Thank you.